ભલે ટાઈગરિયા ભૂંડા આવ્યો તો
ઠંડી આવે ટાઈગર ગુંડા આવ્યા.
તું વહેલા વહેલા ભેંસ દોવાનું ચાલુ. હું હજી ભેંસ દોવાય મમ્મી.
ગંગા ગંગા ગોડી
આ દોવાનું ચાલુ, આ બધો દોવાઈ ગયો. ભગવાન પછી ચલો બાકી અને પછી એક ભેંસ દોવાનું બાકી.
એક જ બાકી. પછી
અને દારૂ ઠેઠ અત્યારે આવી ગયો.
દાડો તો રોજ આવવાનો
ચમકો આઠ વાગી ગયા.
રોજ આઠ વાગવાનો. હું કેવું ટાઈગર, આપણે રોજ આઠ નહીં વાગવાનો કોઈ. રોજ કામ કરવાનું, રોજ અગવા કરવાનું નહીં.
હમ નહીં પણ ડેરીએ દૂધ રહી જાય તો
ના રહી જાય તો પ્રાઇવેટમાં ભરાઈ દેવાનું, પણ બને તો ઘડી નહીં રવા દેવાનું.
તો આપણા ડેરી કેટલા વાગ્યા સુધી ચાલુ રહે?
સાડા આઠ વાગ્યા સુધી,
સરકારી ડેરી સાડા આઠ વાગ્યા સુધી અને પ્રાઇવેટ પોણા નવ વાગ્યા સુધી ચાલુ રહે, એટલે ચિંતા નહીં.
પૂણા નવ વાગ્યા સુધી. શિયાળાના દાડો. હા,
અને તમારે ચો ઘરે ચાલુ રહે ટાઈમ કહેજો.
હું
ડેરી કેટલા વાગ્યા સુધી ચાલુ રહે
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. તો અમારા આટલો ટાઈમ રહે ડેરી ચાલુ. એક બાજુ લેબડાને લાકડો વેણવાનું ચાલુ હો.
અમારો ઓનલાઈન દૂધ ભરાય અમારે. હવે બધા આખી જગતમાં ઓનલાઈન થઈ ગયું ને એને
હમ
ખાલી પ્રાઇવેટમાં જ ઓનલાઈન નહીં.
પછી આપણે ભેંસો દોઈને જવાનું ઘરે. એક પેલી ગાડી લઈને ને એક આ ગાડી લઈ. આના ટાઈગુ ભાઈ શિખર ચમ આયા?
ટાઈગર દૂધ તો પાયું બેટા,
વહેલા વહેલા દૂધ પી દીધું તો એ ખાતા નહીં.
એટલે ઠંડી વાય બિચારાને.
તારું જમ તારું
હે ઠંડી વાય કોઈ તડકા ઉતરે હું રહી ગન. અને ટાઈગર આજ ભૂંડા આવ્યો તો આ તું ભસ્યો નહીં, હું દાજી જ નહીં. હે ટાઈગર યાર,
કે છે નહીં આવે કે આવ્યો
ટાઈગર ભૂંડા આવ્યો તો
આવ્યો બાપુ.
આમાં બધા બધા થયા.
હમ પચાસ પચાસ છે થોડા થોડા.
બદુડી બદુડી એ બધું
નોમ હોય તો પદી.
બધી
પેલા ઓન નામ પદી હતું, પછી અમે બદલી નાખ્યું, ટાઈગર કરી નાખ્યું.
ટાઈગર કરી નાખ્યું. ટાઈગર તમારા ફેમિલી જબર કે ગુ ગુ ગો ટાઈગર
ઓને કે ગો ગો.
ગો ગો. એ તો ભાઈ ગોમમાં કૂતરો ભરી જાય ને કે ગો.
<laughs>
એને તો અંગ્રેજીમાં ખબર પડવાની ગોમનો કૂતરો.
તાણા
આ તો ભણાયેલું કૂતરું હતું, ઇંગ્લિશ ભણાયેલું, પણ ભણવા મેલ્યું તો સારું હતું. હા સારું.
હમ
એક દી કોણ રાખે આપણા જે બાપડાને. ટાઈગર
પેલો પેલો છે હોમો જોઈ રે પેલો તૈડી
એ જોઈએ બોલી ભાઈ
હજી બટી. અલે તને નહીં ક્યાં તો હું થયું? ડાયો ડાયો.
દોઈ લઉં તને મમ્મી, દોઈ લઉં આને હો. હું લાવ ડોલ હેડો ભાઈ, ડોલ લાવ, હું દોઈ લઉં. પગલે હેડાય, પગ લઈ લે. એકદમ ગરીબ ગાય પણ છ વાછડીઓ જો, એક આ બે આ ચાર ભાષાની અને આરે બે બીજી અલગ પણ એની દૂધ ના પણ છ વાછડી. ટાઈગર કૂતરાનો વાર પડ્યો બીજા હજુ કાઢશે અઠવાડિયું એ બધી. તો ટાઈગર કૂતરો અંગાત મસ્તી કરી રહ્યો ભર્યા.
તો દોસ્તો, ગુડ મોર્નિંગ. પહેલાં તો કારણ કે વિડીયોમાં હવે હું આવ્યો છું, તો સવારે વહેલા ઠંડી બહુ પડે છે, તાપું છું અને હવે જવાનું છે આપણે ઘેર.
આપણે આવી જઈએ છીએ ઘરે અને ચા બનાવવાનું ચાલુ હો ઘરે ફેરથી.
તો જો આપણું ઘર, આપણે આવી જઈએ છીએ ઘેર. તો ચા પીવો તો તે ફેર ચા બનાવ્યો. અને મારા જો ફેરી આ ખેતરમાં નતા આયા, ઘેર હતા. જો આ એને નાખજે કે કે
લાઈક લાઈક કરો કે.
લાઈક કર આ
આ ના તો ના તો ડિજંગ ચંગ આઈ ના તો આ તો મસ્ત. આ લ્યો ડીજ તો હાલ કોઈ વગાડતું નહીં, મોટા ડીજ વાળા નહીં પાડ્યા તે.
હવે ના કુદાય, બહુ ના કુદાય.
હા, નતાય નતાય ના તો ના તો આમ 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 વાગડી જ કરો તો બધે વાગશે.
એ
હમણાં આમ બુલેટ ખાઈ જા. એની આમ વાગડી કરજો. એનું એની લ્યા. હા,
આ
એ તો બેહવા આવે, ખોળા બેહવા આવે વેની ખોળામાં.
અત્યારમાં તો આમ હુઈ જાય. મને કે આમ આમ કરે,
હમ
હમ
આમ આમ કરજે,
મામા ભલે આવો.
હમ
આમ આમ કર. હા, એ કરો.
હા, છોકરો મારો ડાયો, આટલા બેસી નાયો મારા ભાઈઓ, બાસરીએ કાળું કે.
કાટલા.
હવે કામ કરવાનું મમ્મી? મમ્મી હવે કામ કરવાનું?
હવે ચા પીવો હોય, ચા નાસ્તો કરી અને પછી નાવા ધોવા વળી જઈએ. રોધવામાં રંધાઈ ગયો, દાળ બનાવી, ભાત બનાવ્યા, રોટલી બનાવી. પછી પા ભાત લઈને હતા ઈ ના ઈ ઠેકોણે છે તો તો છોડી મેલવાની.
ખેતર જઈને ભેહો છોડી મેલવાની.
તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો.